મૃત વ્યક્તિ સપનામાં દેખાય તો શું સંકેત છે? આ સત્ય જાણીને તમે ચોંકી જશો. શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે રાત્રે ઊંઘમાં કોઈ એવો વ્યક્તિ દેખાયો હોય જે હવે આ દુનિયામાં નથી રહ્યો, અને આંખ ખુલ્યા પછી પણ તેની હાજરીનું ભારણ મન પર રહેતું હોય? ઘણીવાર લોકો આને સામાન્ય સપનું માનીને ભૂલી જાય છે, પરંતુ હકીકતમાં આવા સપના સામાન્ય નથી હોતા. પ્રાચીન શાસ્ત્રો અને આધ્યાત્મિક માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ મૃત વ્યક્તિ સપનામાં દેખાય છે, ત્યારે તે માત્ર યાદ નથી હોતી, પરંતુ એક સંકેત હોય છે જે આપણા જીવન સાથે સીધો સંબંધ રાખે છે. કહેવાય છે કે આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે તે પોતાની અધૂરી ઈચ્છાઓ, અધૂરા સંબંધો અને અધૂરી લાગણીઓ સાથે જતી નથી, અને એ જ કારણ છે કે તે સપનાના માધ્યમથી પોતાની હાજરી અનુભૂતિ કરાવે છે. ઘણા લોકોને સપનામાં મૃત વ્યક્તિ શાંતિથી ઊભેલી દેખાય છે, ક્યારેક માત્ર જોતી રહે છે, તો ક્યારેક કંઈ બોલ્યા વગર અચાનક ગાયબ થઈ જાય છે, અને એ ક્ષણ પછી મનમાં અજાણી ગભરાહટ છવાઈ જાય છે. આવું થવું એ સંકેત હોઈ શકે છે કે તમારી જિંદગીમાં કોઈ મહત્વપૂર્ણ ફેરફાર થવાનો છે અથવા તમે કોઈ એવી ભૂલ કરી રહ્યા છો જે તમારે સુધારવી જરૂરી છે. કેટલાક શાસ્ત્રો કહે છે કે જ્યારે આત્મા સપનામાં બોલતી નથી, ત્યારે તે તમારા કર્મોનું નિરીક્ષણ કરી રહી હોય છે, અને જો તે બોલે તો એ ચેતવણી કે માર્ગદર્શન હોઈ શકે છે. ઘણીવાર એવું પણ બને છે કે મૃત વ્યક્તિ તમને સપનામાં કંઈ આપે છે, જે શુભ સંકેત માનવામાં આવે છે, પરંતુ જો તમે તેને કંઈ આપો છો તો એ સંકેત હોઈ શકે કે તમારી ઊર્જા ખોટી દિશામાં વપરાઈ રહી છે. કેટલાક લોકો એવું પણ અનુભવે છે કે સપનામાં મૃત વ્યક્તિ તેમને જોઈને દુઃખી લાગે છે, જે બતાવે છે કે કોઈ અધૂરી જવાબદારી હજુ બાકી છે. શાસ્ત્રો અનુસાર આવી સ્થિતિમાં તર્પણ, દાન અથવા કોઈ સારા કાર્ય દ્વારા આત્માને શાંતિ આપી શકાય છે. સૌથી મહત્વની વાત એ છે કે આવા સપનાઓને ડર તરીકે નહીં, પરંતુ સંદેશ તરીકે સમજવા જોઈએ, કારણ કે ઘણી વખત જીવનમાં આવનારા મોટા ફેરફારો પહેલા આવા સંકેતો મળે છે. આ સપનાઓ આપણને જાગૃત કરવા આવે છે, આપણું ધ્યાન આપણા કર્મો, સંબંધો અને જીવનના માર્ગ તરફ ખેંચવા આવે છે. તેથી જ્યારે પણ તમે સપનામાં કોઈ મૃત વ્યક્તિને જુઓ ત્યારે તેને ભૂલી ન જશો, કારણ કે શક્ય છે કે એ માત્ર સપનું ન હોય, પરંતુ તમારા જીવનને નવી દિશા આપવા આવેલો એક સંકેત હોય. શું તમને ક્યારેય એવું અનુભવાયું છે કે રાત્રે ઊંઘમાં કોઈ એવી વ્યક્તિ દેખાઈ જાય છે જે હવે આ દુનિયામાં નથી? આંખ ખુલે છે, શરીર ઠંડુ પડી જાય છે, હૃદય અચાનક જોરથી ધબકવા લાગે છે અને મનમાં એક જ સવાલ ગુંજે છે, આ સપનું હતું કે કોઈ સંકેત? ઘણા લોકો આવા સપનાને સામાન્ય માનીને ભૂલી જાય છે, પરંતુ હકીકતમાં આવા સપના સામાન્ય નથી હોતા.
પ્રાચીન શાસ્ત્રો, આધ્યાત્મિક ગ્રંથો અને અનેક અનુભવો જણાવે છે કે જ્યારે કોઈ મૃત વ્યક્તિ સપનામાં આવે છે, ત્યારે તે માત્ર યાદ નથી હોતી, પરંતુ એ એક સંદેશ લઈને આવે છે. એવું માનવામાં આવે છે કે આત્મા જ્યારે શરીર છોડે છે, ત્યારે પણ તે પોતાના પ્રિયજનો સાથેનું બંધન સંપૂર્ણ રીતે તોડી શકતી નથી અને જ્યારે કોઈ ભાવનાત્મક જોડાણ અધૂરું રહી જાય છે, ત્યારે એ આત્મા સપનાના માધ્યમથી સંપર્ક સાધે છે. ઘણી વખત આવા સપનામાં વ્યક્તિ બોલતી નથી, માત્ર જોઈ રહી હોય છે અને એ જ ક્ષણ સૌથી વધુ ગૂંચવણભરી બની જાય છે, કારણ કે મૌન સૌથી ઊંડો સંદેશ લઈને આવે છે. ક્યારેક સપનામાં મૃત વ્યક્તિ દુઃખી લાગે છે, તો ક્યારેક અચાનક હસતી દેખાય છે અને દરેક સ્થિતિનું અલગ અર્થ હોય છે. કેટલાક લોકો કહે છે કે આવા સપના પછી તેમનું જીવન અચાનક બદલાઈ ગયું. કોઈને ચેતવણી મળી, કોઈને માર્ગદર્શન, તો કોઈને આંતરિક શાંતિ. શાસ્ત્રો અનુસાર આ આત્માઓ ડરાવવા નથી આવતી, પરંતુ આપણને જાગૃત કરવા આવે છે. તેઓ બતાવવા માંગે છે કે જીવન માત્ર ભૌતિક નથી, પરંતુ આધ્યાત્મિક પણ છે. ઘણીવાર આ સપનાઓ ત્યારે આવે છે જ્યારે આપણે જીવનના કોઈ મહત્વપૂર્ણ વળાંક પર ઊભા હોઈએ છીએ અથવા જ્યારે આપણે કોઈ ભૂલ કરી રહ્યા હોઈએ અને અંદરથી અવાજ આવે છે કે હવે રોકાઈ જાઓ. આવા સપના આપણને આપણા કર્મો, સંબંધો અને વિચારધારાને ફરીથી જોવાની તક આપે છે. આ કારણથી જ કહેવામાં આવે છે કે મૃત વ્યક્તિનું સપનામાં આવવું કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ એક રહસ્યમય સંદેશ છે જે આપણું જીવન બદલવાની શક્તિ રાખે છે. જો આપણે આ સંકેતને સમજી લઈએ તો અનેક મુશ્કેલીઓ ટળી શકે છે, અને જો અવગણીએ તો એ જ સંકેત ફરી ફરી આવી શકે છે. આથી આવા સપનાઓને ડરથી નહીં, પરંતુ સમજદારીથી જોવું જોઈએ, કારણ કે કદાચ એ આપણને એ જ સત્ય બતાવવા આવે છે જેને આપણે રોજિંદા જીવનમાં અવગણતા આવ્યા છીએ. ઘણા લોકો એવું માને છે કે સપનામાં મૃત વ્યક્તિ દેખાવું એટલે કોઈ ભયજનક સંકેત, પરંતુ હકીકતમાં આ વિષય ઘણો ઊંડો અને અર્થસભર છે. જ્યારે કોઈ વ્યક્તિ આપણા જીવનમાંથી વિદાય લઈ જાય છે, ત્યારે તેના સાથે જોડાયેલી લાગણીઓ, સંબંધો અને સ્મૃતિઓ સહેલાઈથી સમાપ્ત થતી નથી. એ લાગણીઓ આપણા અવચેતન મનમાં જીવંત રહે છે અને ઘણીવાર સપનાના સ્વરૂપે બહાર આવે છે. પરંતુ શાસ્ત્રો કહે છે કે દરેક સપનું માત્ર મનની કલ્પના નથી હોતું. કેટલીક વખત એ આત્મિક સંદેશ પણ હોય છે. જ્યારે મૃત વ્યક્તિ સપનામાં આવે છે, ત્યારે તે ઘણીવાર કોઈ સંકેત આપવા આવે છે. જો તે શાંતિથી દેખાય, હસે અથવા મૌન રહે, તો એ દર્શાવે છે કે તે આત્મા શાંતિમાં છે અને તમને આશીર્વાદ આપી રહી છે. આવા સપના સામાન્ય રીતે સકારાત્મક ગણાય છે, પરંતુ જો તે દુઃખી, ચિંતિત કે રડતી દેખાય તો તે સૂચવે છે કે કોઈ અધૂરું કાર્ય, અધૂરી લાગણી અથવા કોઈ જવાબદારી બાકી છે. આ સંકેત આપણને આત્મમંથન કરવા પ્રેરિત કરે છે. કેટલાક વખત સપનામાં મૃત વ્યક્તિ બોલે છે, આવા સંવાદને સામાન્ય ન ગણવો જોઈએ, કારણ કે ઘણીવાર એ આપણા જીવનના નિર્ણયો સાથે જોડાયેલ હોય છે. તે ચેતવણી પણ હોઈ શકે છે અથવા માર્ગદર્શન પણ. જો સપનામાં તે વ્યક્તિ તમને કંઈ આપે તો તે શુભ સંકેત માનવામાં આવે છે, જે સુખ, શાંતિ અથવા નવી શરૂઆત તરફ સંકેત કરે છે. પરંતુ જો તમે તેને કંઈ આપો તો તે સૂચવે છે કે તમારી ઊર્જા ખોટી જગ્યાએ ખર્ચાઈ રહી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે આત્મા શાંતિમાં નથી હોતી, ત્યારે તે પોતાના સ્વજનોના સપનામાં દેખાય છે. આવા સમયે તર્પણ, દાન અને સારા કર્મો કરવાથી આત્માને શાંતિ મળે છે. ઘણા લોકોના અનુભવ મુજબ આવા ઉપાયો પછી સપનાઓ બંધ થઈ જાય છે અને મનમાં શાંતિ અનુભવાય છે. સપનામાં મૃત વ્યક્તિ દેખાવું એ ડરવાની બાબત નથી, પરંતુ સમજવાની બાબત છે. તે આપણને યાદ અપાવે છે કે જીવન માત્ર ભૌતિક નથી, પરંતુ આધ્યાત્મિક પણ છે. તે આપણને પોતાના કર્મો, વિચારો અને સંબંધો તરફ જોવાનો સંદેશ આપે છે. આવા સપનાઓ ઘણીવાર જીવનના મોટા ફેરફાર પહેલા આવે છે, જાણે કોઈ અંદરથી આપણને જાગૃત કરી રહ્યું હોય. આથી જ્યારે પણ તમને આવું સપનું આવે ત્યારે તેને અવગણશો નહીં. શાંતિથી વિચારો કે તમારા જીવનમાં શું બદલાવ જરૂરી છે. કદાચ એ સપનું તમને સાચો માર્ગ બતાવવા આવ્યું હોય, કારણ કે કેટલીક વખત આત્માઓ શબ્દોથી નહીં, પરંતુ સપનાઓ દ્વારા વાત કરે છે અને જે આ સંદેશ સમજી જાય છે તે જીવનમાં આગળ વધી જાય છે. જો તમે અહીં સુધી આ વીડિયો ધ્યાનથી સાંભળ્યો છે, તો સમજજો કે આ માત્ર એક કથા નહોતી, આ એક સંકેત હતો. કદાચ આ વાતો કોઈ સામાન્ય જાણકારી નહોતી, પરંતુ તમારા જીવન સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલી હતી, કારણ કે જે વાત દિલ સુધી પહોંચી જાય તે અચાનક નથી થતી. દરેક શબ્દ પાછળ એક અર્થ હોય છે અને દરેક સંકેત પાછળ કોઈ કારણ છુપાયેલું હોય છે. જો આ વિડીયોમાં કહેલી કોઈ વાત તમને સ્પર્શી ગઈ હોય, તો સમજો કે આ માત્ર માહિતી નહીં, પરંતુ તમને જાગૃત કરવા માટેનો સંદેશ હતો. ઘણીવાર આપણે જીવનની દોડમાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આત્માની અવાજ સાંભળવાનું ભૂલી જઈએ છીએ. પરંતુ જ્યારે કોઈ સંદેશ વારંવાર અલગ અલગ રૂપમાં આપણા સુધી પહોંચે, ત્યારે એ સંયોગ નથી રહેતો, એ સંકેત બની જાય છે. કદાચ આજે આ વીડિયો તમને એટલા માટે દેખાયો છે કારણ કે તમારી જિંદગીમાં કંઈક બદલાવ આવવાનો છે અથવા તમે જે રસ્તે ચાલી રહ્યા છો એ વિશે ફરી વિચારવાની જરૂર છે. યાદ રાખજો, આવા વિષયો માત્ર જાણવા માટે નથી હોતા, પરંતુ સમજવા અને અનુભવવા માટે હોય છે. જો તમે આ વાતોને દિલથી સ્વીકારશો, તો તમારી અંદર એક શાંતિ જન્મ લેશે.
એક સ્પષ્ટતા આવશે. અને જ્યારે અંદર શાંતિ આવે છે, ત્યારે બહારની ઘણી સમસ્યાઓ આપમેળે હળવી થઈ જાય છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને અહીં જ રાખી ન દો, તેને એ લોકો સુધી પહોંચાડો જેમને આવી સમજણની જરૂર છે. કદાચ કોઈ એવો વ્યક્તિ હશે જે અત્યારે ગૂંચવણમાં છે, ડરેલો છે અથવા જીવનના કોઈ વળાંક પર ઊભો છે. તમારું એક શેર કદાચ તેની માટે માર્ગદર્શન બની શકે. અને હા, જો તમે આવી જ રહસ્યમય, આધ્યાત્મિક અને જીવન બદલતી વાતો રોજ સાંભળવા માંગતા હો, તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં અમે માત્ર કહાનીઓ નથી કહેતા, અહીં આપણે જીવનને નવી દ્રષ્ટિથી સમજવાનો પ્રયાસ કરીએ છીએ. અહીં દરેક વીડિયો કંઈક વિચારવા મજબૂર કરે છે, કંઈક શીખવે છે અને અંદરથી મજબૂત બનાવે છે. સાથે જ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારા બધા જ મહત્વપૂર્ણ વીડિયો તમને સૌપ્રથમ મળી શકે, કારણ કે કેટલીક વાતો સમયસર સાંભળવી ખૂબ જરૂરી હોય છે. આ વીડિયો અહીં પૂરો થાય છે, પરંતુ તમારી જાગૃતિ અહીંથી શરૂ થાય છે. જીવનના દરેક સંકેતને સમજવાનો પ્રયત્ન કરો, કારણ કે ઘણીવાર જવાબ બહાર નહીં, આપણા અંદર છુપાયેલો હોય છે. આજે માટે એટલું જ. આગામી વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, સકારાત્મક રહો અને સચેત રહો. જય શ્રી કૃષ્ણ.